સીધું ને સટમાં સૌથી પહેલા વાત કરીશું Ahmedabadમાં ખાડામાં માંડ બચ્યા તો વીજ કરંટે એક દંપતીનો જીવ લીધો છે. AMCના નઘરોળ તંત્રની બેદરકારીએ બે લોકોના ભોગ લીધો છે. દંપતી એક્ટિવામાં જઈ રહ્યું હતું ત્યારે વરસાદી પાણીમાં કરંટ લાગ્યો છે અને આ બંને લોકોએ જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. Ahmedabadના Narol વિસ્તારમાં આ દુર્ઘટના સર્જાઈ છે, જેમાં બે લોકોનો ભોગ લેવાયો છે. ખાડામાં ભરાયેલા પાણીમાંથી વીજ કરંટ લાગ્યો અને દંપતીનું મોત થયું છે. રોડ પર 3-3 ફૂટ સુધીના પાણી ભરાઈ ગયા હતા. Ahmedabadમાં 2 દિવસ વરસાદ વરસ્યો હતો અને એના કારણે ઠેર ઠેર પાણી ભરાઈ ગયા હતા. જોકે આ દંપતીને એવો નહોતો ખ્યાલ કે આ પાણીમાંથી નીકળતા એમને વીજ કરંટ લાગશે અને મોત નીપજશે. જો કે આવું થયું છે અને આમાં ઘોર બેદરકારી AMCની છે, તંત્રની છે. અચાનક જ વીજ કરંટ લાગ્યો અને તેઓ નીચે પટકાઈ ગયા હતા. ઘટનાની જાણ ફાયર બ્રિગેડને થતા તાત્કાલિક ફાયરની ટીમ ઘટના સ્થળ પર પહોંચી હતી. જો કે વીજ કંપનીના અધિકારીઓએ પુરવઠો બંધ કરી બંનેને બહાર કાઢ્યા હતા. 108 મારફતે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા, પરંતુ ત્યાં સુધીમાં બંનેનો જીવ જતો રહ્યો હતો. તબીબે તેમને મૃત જાહેર કર્યા હતા. બંનેનો ભોગ લેવાયો છે. એમનું નામ અંકિતાબેન સિંઘલ અને રાજન સિંઘલ છે કે જેમનું વીજ કરંટ લાગવાને કારણે મોત નીપજ્યું છે. તો આ છે Ahmedabadની વાસ્તવિકતા કે જ્યાં ઠેર ઠેર રોડ રસ્તા બિસ્માર થાય છે, ચોમાસામાં પાણી ભરાઈ જાય છે, નીચાણવાળા તમામ વિસ્તારો જાણે વરસાદ આવતાની સાથે જ જળમગ્ન થઈ જાય છે, પરંતુ તેનો ભોગ સ્થાનિકો બનતા હોય છે અને આવું વધુ એક વખત થયું છે. એ પાણીમાંથી તો પસાર થઈ રહ્યા હતા, પણ એમને નહોતી ખબર કે આ પ્રકારે ખાડા કે બિસ્માર રસ્તાને કારણે અકસ્માતો સર્જાતા હોય છે, પરંતુ હવે જમીનમાંથી વીજ કરંટ લાગે છે અને મોતને ભેટવું પડે છે. એટલે આમાં ભારે રોષ પણ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. AMCની તંત્રની અહીં ઘોર બેદરકારી પણ સામે આવી છે. હવે કોર્પોરેશન આ મામલે કમિટીની રચના કરી શકે છે. તપાસ કરવામાં આવશે કે ક્યાં બેદરકારી દાખવવામાં આવી છે, તપાસનો વિષય રહેશે. પરંતુ અત્યારે બે નિર્દોષ લોકોએ, શહેરીજનોએ તંત્રની બેદરકારીને કારણે પોતાનો જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. 108ની ટીમ સ્થળ પર પહોંચી હતી, હોસ્પિટલ પહોંચાડ્યા, પરંતુ ત્યાં સુધીમાં ખૂબ મોડું થઈ ગયું હતું. અંકિતાબેન સિંઘલ તેમજ રાજન સિંઘલ નામના આ દંપતીનું વીજ કરંટ લાગવાને કારણે મોત થયું છે. અત્યારે પરિવારજનોમાં પણ ભારે રોષ છે, કારણ કે પોતાના સ્વજનો આ રીતે ગુમાવવાનો વારો આવ્યો છે. તંત્ર સામે પણ આક્રોશ ઠાલવી રહ્યા છે. Ahmedabadમાં જે પ્રકારે છેલ્લા 2 થી 3 દિવસ વરસાદી માહોલ હતો અને ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. કેટલાક વિસ્તારોમાં હજુ સુધી પાણી નથી ભરાયા અને આ દુર્ઘટના જ્યાં સર્જાઈ છે, Ahmedabadનો Narol વિસ્તાર છે, જ્યાં હજુ સુધી 3-3 ફૂટ સુધીના પાણી ભરાયેલા છે. જ્યારે પાણી ભરાયેલા હોય છે ત્યારે ત્યાંથી રાહદારીઓ પસાર થતા હોય છે, વાહન ચાલકો પસાર થતા હોય છે, એમને ખ્યાલ પણ નથી હોતો કે કદાચ આ પાણી ભરાયેલા છે, ત્યાં રોડ કેટલા ખરાબ છે, ખાડા હોય છે, એના કારણે પણ ઘણી વખત અકસ્માત સર્જાય છે. પણ આજે તો વીજ કરંટ લાગ્યો છે અને બે લોકોએ જીવ ગુમાવવાનો વારો આવ્યો છે.
Ahmedabad ના નારોલમાં મૃતક દંપતીના પરિવારજનો પણ અત્યારે હૈયાફાટ રુદન કરી રહ્યા છે, કારણ કે એમને પોતાના સ્વજનો આ રીતે ગુમાવવા પડશે ક્યારે અંદાજો નહીં લગાવ્યો હોય. એફએસએલની ટીમ ઘટના સ્થળ પર પહોંચી અને તપાસ હાથ ધરી હતી. ટોરેન્ટ પાવરના અધિકારીઓ અને કર્મચારીઓ પણ આ ઘટનાની જાણ થતા સ્થળ પર પહોંચ્યા હતા. કોર્પોરેશન અને ટોરેન્ટની ટીમ પણ એકબીજાને ખો આપી રહી છે, જાણે કે દોષનો ટોપલો એકબીજા પર ઢોળવામાં આવી રહ્યો છે.
પાપી તંત્રના કારણે એક દંપતીએ પોતાનો જીવ ગુમાવ્યો છે, ત્યારે gujarat first તેમના પરિવારજનોને મળવા માટે આવી રહ્યું છે. પરિવારજનો પર કેટલું દુઃખ હશે તેની આપણે કલ્પના પણ ન કરી શકીએ, કારણ કે યુવાન બે લોકોને તેમને ખોવ્યા છે પાપી તંત્રના કારણે. હાલની પરિસ્થિતિની વાત કરવામાં આવે તો ખૂબ જ ચોધાર આંસુએ તેમના જે પરિવારજનો છે તે રડી રહ્યા છે અને બસ એક જ માંગ છે કે જેના કારણે આ દુર્ઘટના સર્જાઈ છે, જે અધિકારી હોય કે પછી જે કર્મચારી હોય તેમની સામે કડક પગલાં લેવામાં આવે. આપણે સીધા જ તેમના પરિવાર સાથે વાત કરીશું. કાકા, તમારું નામ અને તમે જે દંપતી છો તે તમારા શું લાગે છે? બિલકુલથી, એટલે કે ખૂબ જ ચોધાર આંસુએ રડી રહ્યા છે, જે દુઃખ તેમના પર જે વીતી રહ્યું છે, કારણ કે આ જે દંપતી હતું તે ઘર તરફ આવવા માટે નીકળી રહ્યું હતું અને ત્યાં જ રોડ પર જે ખાડા હતા એ ખાડામાં પડી ગયા હતા અને ત્યાં વીજ કરંટ લાગ્યો હતો. એટલે કે આમાં કોની ઘોર બેદરકારી છે તે પણ અહીંયા સવાલ થઈ રહ્યો છે. કાકા, શું કહેશો, ન્યાયની માંગ કરી રહ્યા છો?
અમારે તો સરકાર જોડે ન્યાય જોઈએ કે ભાઈ આ બન્યું તો કઈ રીતે બન્યું. અત્યારે ટોરન્ટ પાવરવાળા કહે છે કે મારો વાંક નથી, કોર્પોરેશન કે અમારો ગુનો નથી. ગુનો કોનો છે આમાં? તો વીજ પોલના થાંભલા કાઢીને લઈ ગયા તો પછી ત્યાં કને એ લોકોને બેરિકેટિંગ તો લગાવવું જોઈએ ને. એમના વરસાદી પાણી ભરાય, લોકો ત્યાંથી નીકળે તો આ નીકળ્યા ત્યાંથી તો બે મૃત્યુ થયા, બરાબર છે. અમારે તો દીકરી જમી ગયા ને. સત્તાધારી પક્ષનો કોઈ લેવા દેવા ખરી એમાં? કશું જ નથી. એમને તો ફાયદો જ છે. આવા બનાવો Ahmedabad માં બનતા જ રહી છે, આખા ગુજરાતમાં બને છે. નરેન્દ્ર મોદી આવવાનો હોય તો તાત્કાલિક રોડ બની જાય છે, તો આમ ગરીબ જનતા માટે રોડ નથી બનાવી શકતા? બીજા માટે બેરિકેડ નહીં લગાવી શકતા? આખો દિવસ રસ્તો ચાલુ હતો, રાત્રે આ બનાવ બન્યો પછી.
તો પરિવારજનોનો આક્રોશ છે તંત્ર સામે. વીજ કરંટે પોતાના સ્વજનોને ગુમાવ્યા છે. નારોલ વિસ્તારમાં દંપતીના મોતને લઈને પરિવાર વિરોધ કરી રહ્યો છે. એએમસીની દક્ષિણ ઝોન કચેરી ખાતે મૃતદેહ લાવી અને ધરણા કર્યા છે. પરિજનોએ દક્ષિણ ઝોન ઓફિસ ખાતે પણ ઉગ્ર દેખાવો કર્યા છે અને ન્યાયની માંગ કરી છે. જે પણ આમાં જવાબદાર હોય એમની વિરુદ્ધ સખ્ત કાર્યવાહી કરવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી છે.
નારોલમાં જે દુર્ઘટના ઘટી ગઈકાલે, જેમાં બે લોકોના મૃત્યુ થયા, એમના પરિવારજનો સાથે આ ડેડ બોડી અહીંયા આગળ અમે લઈને આવ્યા છીએ, એમના મૃત્યુદેહ લઈને આવ્યા છીએ. અને Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન જોડે અમે આજે માંગણી કરી છે કે જે જવાબદાર અધિકારીઓ હોય એને 24 કલાકની અંદર તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવામાં આવે અને મૃતક પરિવારને 50 લાખનું વળતર આપવામાં આવે અને બીજી વાર આ દુર્ઘટના ના બને એના માટે એ રોડની તાત્કાલિક ધોરણે રોડ 24 કલાકમાં બનાવી દેવામાં આવે. અને સૌથી અગત્યનું, જવાબદાર અધિકારીઓને પોલીસ આરોપી બનાવે અને એમને મનુષ્ય વધનો ગુનો દાખલ કરે અને તાત્કાલિક ધોરણે એવી એમને લેખિત બાંહેધરી આપે, એ માંગણી સાથે આજે અમે આવ્યા હતા અહીંયા આગળ.
તપાસ બાદ જે પણ આવશે, અત્યારે પણ જે પરિવાર છે, જે ઘટના છે ખૂબ દુઃખદ છે, અમને પણ એનું ખૂબ દુઃખ છે અને પરિવારજનો મળવા આવ્યા હતા અને એમની માંગણી, બે માંગણી એમણે અમારી સમક્ષ મૂકી છે. એક છે કે જે પણ જવાબદાર હોય એમની સામે કાર્યવાહી થાય, બીજી માંગણી એમની વળતર અંગેની છે. બંને માટે અમે જે પણ નિયમ મુજબ જે કાર્યવાહી કરવાની થતી હશે, તપાસ આધારે જે પણ જવાબદાર થશે એની સામે અમે કડક અને ત્વરિત કાર્યવાહી કરીશું. ઉપરાંત જે બીજી બાબત છે એ માટે પણ સક્ષમ સત્તા સમક્ષ મૂકી અને નિર્ણય કરીશું.
તો Ahmedabad ના નારોલમાં દંપતીના મોત મુદ્દે વિપક્ષ દ્વારા પણ રજૂઆત કરવામાં આવી છે. એએમસીના વિપક્ષ દ્વારા સેક્ટર 2ના જેસીપીને રજૂઆત કરવામાં આવી છે. શહેજાદ ખાન પઠાણ તેમજ કોંગ્રેસના કાઉન્સિલરો દ્વારા રજૂઆત કરાઈ છે અને યોગ્ય તપાસ કરવામાં આવે તેવી માંગ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. જવાબદાર એજન્સી અને અધિકારીઓ સામે પગલાં લેવામાં આવે તેવી પણ રજૂઆત કરાઈ છે. પોલીસ દ્વારા એફએસએલ અને ઇલેક્ટ્રિક એક્સપર્ટની પણ ટીમ સાથે રાખી અને તપાસ કરવામાં આવે. આ વિસ્તારમાં વીજ સપ્લાય ટોરેન્ટનો હોવાનું અત્યારે માલુમ પડ્યું છે. ડીસીપીએ કહ્યું કે સમગ્ર મામલે ઝીણવટભરી તપાસ કરવામાં આવશે.
एक तरफ बरसात में Ahmedabad म्युनिसिपल कॉर्पोरेशन बरसाती पानी का निकाल तो नहीं कर सकता, टूटी हुई सड़कों की मरम्मत तो नहीं कर सकता, लेकिन Ahmedabad शहर की जनता की हत्या जरूर करने का कार्य कर रहा है। इस पूरी घटना में कांग्रेस पार्टी का ये मानना है कि वहां के जो भी संबंधित अधिकारी थे, जिनकी जिम्मेदारी थी कि बरसाती पानी ना भरे, जिनकी जिम्मेदारी थी कि वहां की सड़क की मरम्मत और रिसर्फेस किया जाए, पिछले एक महीने से वहां के स्थानीय लोग उनको वहां की रोड के रिसर्फेसिंग के लिए कंप्लेन कर रहे थे, लेकिन फिर भी सड़क का कार्य नहीं किया गया। इसी संदर्भ में आज सेक्टर 2 पुलिस अधिकारी से कांग्रेस पार्टी के सभी कॉरपोरेटर ने मिलकर यह रजूआत की गई है कि कल के हादसे में Ahmedabad म्युनिसिपल कॉरपोरेशन के वरिष्ठ अधिकारियों को एफआईआर में शामिल किया जाए और कड़क से कड़क कार्रवाई की जाए। कांग्रेस पार्टी ये मानती है कि ये सिर्फ और सिर्फ एक मर्डर का किस्सा है।
લગભગ રાતના 10:45ની આસપાસ આ દુર્ઘટના બની છે.
પ્રાથમિક જોનારાઓએ એવું કીધું કે કરંટ લાગવાને કારણે બન્યું હતું, એટલે અમે તત્કાલ જે ડેડ બોડી હતી બંને એમને પીએમ માટે મોકલી દેવામાં આવેલ હતા અને પછી અત્યારે પીએમ થઈને આવી ગયેલ છે. ડૉક્ટરે અમને પ્રાથમિક જે કોઝ ઓફ ડેથ આપશે એ. આ ઉપરાંત જે ઘટના બની છે એમાં એવું જાણવા મળ્યું છે કે ઇલેક્ટ્રિક વાયર એને કારણે જે કરંટ લાગ્યો છે એને કારણે આ દુર્ઘટના બની છે. તો આ જે વાયરિંગનું જે ડિપાર્ટમેન્ટ હતું, અત્યારે માહિતી છે એ મુજબ ટોરેન્ટ છે, તો એના માટે અમે એની પણ માહિતી મેળવી રહ્યા છીએ. આ ઉપરાંત એફએસએલની ટીમ કે જે લોકો ટેકનિકલ એક્સપર્ટ્સ છે આમાં, સાથે સાથે આરએનબી ઇલેક્ટ્રિકલ ડિપાર્ટમેન્ટ કે જે લોકો ઇલેક્ટ્રિક બાબતના એક્સપર્ટ છે એમનો એક ઓપિનિયન લઈશું અને આમાં જે પણ અમને પુરાવો મળશે એ મુજબ આગળની કાર્યવાહી કરશું.
વિગતો સાથે સંવાદદાતા સંજય જોશી જોડાઈ ગયા છે. સંજય, Ahmedabad ના નારોલમાં તંત્રની ઘોર બેદરકારીને કારણે એક દંપતીએ જીવ ગુમાવ્યો છે.
બિલકુલથી ખૂબ મોટી ઘટના અને Ahmedabad માં અવારનવાર ખાડા જોવા મળે છે. ખાડા નગરી એક બિરુદ પણ જે છે Ahmedabad ને મળ્યું છે. ત્યારે આ વખતે નારોલ જે મટન માર્કેટ છે ત્યાં જે ખાડો છે અને ખાડામાં પાણી અને તેમાં જે વીજ કરંટ લાગ્યો અને દંપતી મોતને ભેટ્યું. આજે આ ઘટના ટોક ઓફ the town બની છે. આજે ડેડ બોડી સાથે તેમના પરિવારજનો કોંગ્રેસ સાથે હતા, તમામ જે છે દક્ષિણ ઝોનની ઓફિસે આવ્યા હતા અને અહીં જે છે તેમને 1થી 1.5 કલાક સુધી ધરણા કર્યા, ભારે વિરોધ કર્યો અને એવી માંગણી હતી કે આ ઘટના માટે Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના જે અધિકારીઓ છે તેમની સામે જે છે ગુનો દાખલ કરવામાં આવે અને માનવ વધનો ગુનો દાખલ કરવામાં આવે, પરિવારને યોગ્ય વળતર આપવામાં આવે. અને તે સંદર્ભે જ્યારે માંગણી કરવામાં આવી, લગભગ કલાક સુધી કોઈ અધિકારી તેમને મળવા નહોતા આવ્યા, પરંતુ ત્યારબાદ જ્યારે ડીવાયએમસી તેમને મળ્યા, તેમને બાહેધરી આપી છે કે પીએમ રિપોર્ટ આવશે અને જે ઇલેક્ટ્રિક કરંટ જે લાગ્યો છે તે કનેક્શન જે છે ટોરેન્ટનું છે કે એએમસીનું છે તેનો રિપોર્ટ આવશે, ત્યારબાદ અમે નક્કી કરીશું કે આની અંતર્ગત શું થઈ શકે અને પરિવારજનોને ન્યાય આપીશું. પરંતુ સમગ્ર ઘટનાને લઈને આજે દરેક અમદાવાદીના મનમાં એક ભય છે કે આ પ્રકારે ખાડામાં જ્યારે પટકાય અને વીજ કરંટ લાગે અને આ રીતે મોત થાય, ખૂબ જ દુઃખદ બાબત છે. અને આપણી સાથે રાજેશ સોની છે, પ્રદેશ મહામંત્રી કોંગ્રેસ, તેમની સાથે વાત કરીશું. રાજેશભાઈ, આખી ઘટનાને લઈને આજે આપણે ડીવાયએમસીને મળ્યા અને પરિવારજનો સાથે અહીંયા ભારે વિરોધ પણ કર્યો, શું કહેશો આપ?
આજે જે નારોલમાં દુર્ઘટના બની એ દુર્ઘટના ગઈકાલ મોડી રાતે બની હતી અને દુર્ઘટનાની અંદર બે લોકોના મૃત્યુ થયા. એ પરિવારજનો સાથે આજે અહીંયા કોર્પોરેશન, Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનની ઓફિસે આવ્યા હતા અને Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન સમક્ષ આપણે સ્પષ્ટ માંગણી કરી પરિવારજનોને સહાય આપવામાં આવે, જવાબદાર અધિકારી સામે પગલાં લેવામાં આવે અને એ ઘટના એ રોડ ઉપર બીજી વાર ના બને એટલા માટે 24 કલાકમાં એ રોડ તાત્કાલિક ધોરણે બનાવવામાં આવે અને સાથે સાથે પોલીસને પણ રજૂઆત કરવામાં આવી કે જે બી અધિકારી જવાબદાર હોય એને સહ આરોપી એમાં બનાવવામાં આવે. હવે આ બધી વાતની અમે લેખિત ખાતરી માંગી હતી ને જે અમને ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરે લેખિતમાં આપી છે, જેનું કાગળ હું અહીંયા તમને બતાવી રહ્યો છું કે તાત્કાલિક ધોરણે એમાં કાર્યવાહી કરવામાં આવશે અને તાત્કાલિક ધોરણે એમાં સ્પષ્ટપણે બાહેધરી લેખિતમાં અમને આપી દેવામાં આવી છે. તમે જરા ઝૂમ કરો એટલે તમને ડેપ્યુટી કમિશનરનો.
લાગે છે આપને સમય જે આજે બાહેધરી આપી છે એટલે એમને ન્યાય મળશે સમયમાં? સમય રહેતા
અમારી માંગણી ન્યાય આપવાની છે. જો ન્યાય Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન નહીં આપે તો આવનાર દિવસમાં ઉગ્ર આંદોલન બી કરવામાં આવશે અને જરૂર પડે ગુજરાત હાઈકોર્ટની અંદર પિટિશન પણ ફાઇલ કરવામાં આવશે. કારણ કે જે પીડિત, જે પરિવારની સાથે અન્યાય થયો છે એ પરિવારે પોતાનો દીકરો ગુમાવ્યો છે, એક બાપે પોતાની પુત્રી ગુમાવી છે. આ પરિવાર એક દંપતીના મૃત્યુ થવાથી બે પરિવાર નરાધમ થઈ ગયા છે. માતા પિતાનો એકનો એક દીકરો હતો અને જે છોકરી હતી એની એ દીકરી પણ એમના માતા પિતાની એકની એક હતી. એટલે હવે બે વડીલ, બે પરિવાર નિરાધાર થઈ ચૂક્યા છે. બે પરિવારના ઘરમાં અન્ય કોઈ કમાવાવાળું નથી, અન્ય કોઈ નથી. અને આ ખૂબ સંવેદનશીલ વાત હતી. સંવેદનશીલ વાતની અંદર જો સરકાર પોતાને સંવેદનશીલ કહેતી હોય તો મારી સરકારને રજૂઆત છે, વિનંતી પણ છે કે આ પરિવારને ન્યાય આપે, તાત્કાલિક ધોરણે એને આર્થિક સહાયતા પૂરી પાડવામાં આવે, સાથે સાથે જવાબદાર અધિકારીઓને પગલાં પણ લેવામાં આવે. વધુ તમને એક એડ કરવા માંગીશ કે આ રોડ બનાવવા માટે છેલ્લા 2 વર્ષથી સતત લેખિત રજૂઆત થતી હતી અને રજૂઆતની અંદર આવેદનપત્ર પણ આપવામાં આવે, આંદોલન પણ કરવામાં આવ્યું હતું કે આ રોડ તમે બનાવો. અહીંયા આગળ આ ઘટનાઓ અવારનવાર બની રહી છે, ઘણા લોકોના ખાડામાં પડવાથી નુકસાન થઈ રહ્યું છે, ઈજાઓ પણ ઘણા બધાને થઈ છે. આ કોઈ પહેલી ઘટના નથી, ભૂતકાળમાં અનેક ઘટનાઓ બની હતી અને આવેદનપત્ર પણ આપવામાં આવ્યું, પણ Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનની ઘોર બેદરકારી, આ રોડ ના બનતા આખરે 2 લોકોના મૃત્યુ થયા અને હવે આ લેખિત આપવાની ફરજ Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનને પડી છે.
બિલકુલ, બે લોકોના મોત અને ખૂબ ગંભીર બેદરકારી, અને કોંગ્રેસ જે છે આ ન્યાય માટે માંગણી કરી છે અને જરૂર પડશે તો હાઈકોર્ટ સુધી જશું તેવું પણ તેમણે જણાવ્યું છે. પરંતુ મહત્વનું છે કે આ ખાડા જે Ahmedabadમાં છે તે એક વાર નહીં પરંતુ 100 વાર gujarat first અલગ અલગ વિસ્તારમાં આવા ખાડાઓ બતાવી ચૂક્યું છે. આ ખાડા જ્યારે હોય છે, વરસાદ પડે ત્યારે તેમાં પાણી ભરાય છે, ખાડામાં પાણી અને તેમાં જ્યારે લોકો પટકાય છે ત્યારે આ રીતે જીવ જાય છે. જે આ ઘટના બની છે તે સીધું ઉદાહરણ છે અને હવે પછી પણ જો તંત્ર નહીં જાગે તો આ પ્રકારની ઘટનાઓ ફરીવાર બને તો નવાઈ નહીં. જી.
બિલકુલ સંજય, આભાર જાણકારી માટે. તો સવાલો ઉઠી રહ્યા છે કે એએમસીએ અહીં બેદરકારી દાખવી છે. એક તરફ ટોરેન્ટ પાવર છે તંત્ર પર ખો આપી રહ્યું છે અને તંત્ર ટોરેન્ટ પાવર પર અહીં દોષનો ટોપલો ઢોળી રહ્યું છે. હવે તપાસનો વિષય છે કે આમાં જે જવાબદાર હોય એની સામે કડક કાર્યવાહી થાય.